નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. તારીખ એક સાત બે હજાર ચોવીસને સોમવારના રોજ તાનારીરી નેશનલ પેરામેડિકલ ઇન્સ્ટિટ્યૂટ વડનગર ખાતે ચાલતા કોર્સ જેવા કે Diploma Patient Care Assistant, O T assistant અને પેશન્ટ કેર આસિસ્ટન્ટની ઇન્ટર પરીક્ષા યોજાઈ. ખૂબ જ સરસ પરીક્ષા લેવાઈ ગઈ. એ પછી Maro Awaaz News ચેનલ દ્વારા તાનારીરી પેરામેડિકલ ઇન્સ્ટિટ્યૂટનું સંચાલન કરતા નરેશભાઈ જાદવ અને કિરીટ સર દ્વારા Maro Awaaz News ચેનલ પર ખૂબ જ ઉત્સાહભેર ઇન્ટરવ્યૂ આપ્યું અને જાન સરે તાનારીરી નેશનલ પેરામેડિકલ ઇન્સ્ટિટ્યૂટમાં કોર્સની સંપૂર્ણ માહિતી આપી અને આ રોજગારલક્ષી કોર્સમાં વિદ્યાર્થીઓનું વધુમાં વધુ જોડાઈને તેવી રસપ્રદ વાત કરી અને હાલમાં વીસ જેવા વિદ્યાર્થીઓ રોજગારલક્ષી કોર્સ કરીને આજે પગભર બની રહ્યા છે, જે આ સંસ્થાની પ્રગતિ છે. આ સંસ્થામાં Diploma Patient Care Assistant, O T assistant, S I M P H W, M L T, D M L T, X-ray technician, A N M, G N M વગેરે કોર્સની વિગતવાર છણાવટ કરી હતી.